નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ 9નો સારાંશ. કરેલા અને કરવાના કે અધૂરા હોય તેવા કર્મો, તેના ફળ સ્વરૂપે સફળતા નિષ્ફળતા તમને સદાય સુખ દુઃખ આપ્યા કરશે. તમે કર્મ કરવા અને ફળરૂપે સુખ દુઃખ ભોગવવા એ ચક્રમાંથી છૂટી શકશો નહીં. આ પ્રમાણે જાણીને તમે બધા ક્રિયાકર્મ છોડી દો. કર્મ કરવામાં કે ન કરવામાં તમે નિર્વેદ એટલે કે વેદના રહિતપણું ધારણ કરો. કર્મ કે અકર્મ બંનેમાંથી એક પણ પક્ષમાં તમારો પક્ષપાત થવા ન દો. તમે તટસ્થ રહો. આ જગત જોયું છે કશું સ્થિર? કાલે જે વૃક્ષ જોયું હતું તે આજે નથી. તેના સેંકડો પાંદડા ખરી ગયા અને સેંકડો નવી કૂપળો ફૂટી. તમે ક્ષણ પહેલાં જે નદી જોઈ હતી તે નદી અત્યારે નથી. તમારું જોયેલું પાણી તો ક્યારનું વહી ગયું. આ તો નવું પાણી છે. આ પ્રમાણે આ આખું જગત ગતિશીલ છે. સતત પળે પળે તે નવું ને નવું થતું જ રહે છે. લોકચેષ્ટાઓ જોઈ દુઃખમાં પડેલા માનવીઓ ઊંડા નિશ્વાસ નાખી રહ્યા છે અને સુખમાં પડેલા માનવીઓ દેડકાની જેમ કૂદકા મારે છે. આ બધું ક્ષણ માત્ર માટે છે, છતાં છે કોઈને ક્ષમતા? આવો વિચાર કરતા જીવવા ભોગવવાની ઈચ્છા કે હું પણ કંઈક બની જાઉં એવા તરંગો હાસ્યાસ્પદ નથી લાગતા? જ્યાં બધું સતત વહી રહ્યું છે, કશું જ સ્થિર નથી, ત્યાં બધા ઊંડો પાયો નાખવાનો વિચાર કરી રહ્યા છે. આ બધી લોકચેષ્ટાઓનું અવલોકન કરવાથી તમને નિર્વેદ પ્રાપ્ત થશે. નિર્વેદ પ્રાપ્ત થતાં જ કયો માનવી શાંત બનતો નથી? જુઓ, જગતના ધર્મધુરંધરો, સાધુ મહાત્માઓ અને મહાયોગીજનોને જુઓ. કોઈ એક મત નથી. બધાના મતો એકબીજાથી સાવ ભિન્ન ભિન્ન છે. કયા મતનો સ્વીકાર કરશો? કયા મતને સાચો માનશો? સ્વાર્થ અને પ્રપંચ ઉપર ઊભા કરેલા મતો તમારા માટે તારક નથી, મારક છે. જો તમે બધા મતોને ગ્રહણ કરવાનો વિચાર કરશો તો તો શાંતિને સ્થળે ભારે અશાંતિ ઊભી થશે. શાંતિ મેળવવી હોય તો તેને છિન્ન ભિન્ન કરનારા મતોને ઉખેડીને ફેંકી દો. પરાયા ઉદાર વિચારો તમારા મસ્તિષ્કમાં પૂરવા કરતાં તો તમે પોતે ચિંતન કરી જે અનુભૂતિ પ્રાપ્ત કરશો એ જ તમારું સાચું ધન ગણાશે અને એ જ તમારું ચિંતન તમોને શાંતિની દિશામાં આગળ વધારશે. ભગવાન બુદ્ધને કોઈએ પૂછ્યું, ભદંત, ઈશ્વર સંબંધિત કંઈક કહો. ત્યારે બુદ્ધે કહ્યું, ઈશ્વર સંબંધી હજુ હું કંઈ જાણી શક્યો નથી, શોધી રહ્યો છું. તમે પણ શોધો, કદાચ તે મને મળશે તો તે તમારા શા કામના? મને મળે તે મારા કામનું. ગોળ મારા મોઢામાં પડે તો મને ગળ્યો લાગશે, તમને નહીં. જ્યારે તમે પ્રયત્ન કરી મેળવી તમારા મોઢામાં મૂકશો ત્યારે જ તેની મીઠાશ તમને સમજાશે. કદાચ તમે કોઈ સાધુ સંન્યાસીને તમારો ગુરુ બનાવવા માગતા હો તો પહેલાં તમારે એ વિચારવાનું છે કે તમારામાં અને ગુરુમાં કાંઈ ભેદ છે ખરો? તમારે 5 માણસોનું કુટુંબ છે તો સંન્યાસીને 50 શિષ્યોનું કુટુંબ હશે. તમારા ઘરમાં એક સ્ત્રી સેવા કરતી હશે તો સંન્યાસીના આશ્રમમાં 10 સેવિકાઓ સેવા કરતી હશે. તમારે 2 ખંડનું ઘર હશે તો સંન્યાસીને 20 ખંડ જેવડું વિશાળ મંદિર, મઠ કે આશ્રમ હશે. તમને 5 માણસોના નિર્વાહની ચિંતા હશે તો સાધુને 50 માણસોના નિર્વાહની ચિંતા હશે. તમારે નિર્વાહ માટે ધન મેળવવા જે પ્રપંચ કરવો પડતો હશે એના કરતાં સાધુ સંન્યાસીને 10 ગણો વધારે પ્રપંચ કરવો પડતો હશે. તમે નાના પ્રપંચી હશો તો એ મોટો પ્રપંચી હશે. ભલે સંન્યાસી પોતાને સાધુ, ગુરુ, આચાર્ય કહેવડાવે, પરંતુ તે સંસારના આધારે જ જીવી રહ્યો છે. તમે નાના સંસારી છો તો એ મોટો સંસારી છે. આવો ગુરુ તમારો ઉદ્ધાર કરશે કે તમને ડૂબાડશે, એનો તમે વિચાર કરો. સમગ્ર સંસારનું તટસ્થ ભાવે દર્શન કરો, લોકચેષ્ટાઓ જુઓ, લોકોના કર્મફળનું નિરીક્ષણ કરો અને યુક્તિ દ્વારા ચૈતન્ય સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી તમે જ તમારા ગુરુ થાઓ. તમે બરાબર જુઓ સંસાર ક્યાં છે? સંસાર તો ક્યાંય નથી. પોતાની વાસનાઓ જ સંસારનું નિર્માણ કરે છે. તેથી કોઈને સંસાર સારો લાગે છે તો કોઈને ખરાબ લાગે છે. એક ભૂખ્યો માણસ જ્યાં જમણવાર થતો હોય ત્યાંથી નીકળે તો રસોઈ જોતાં જ તેના પગ થંભી જશે. સી રીતે ખાવા મળે તેની તે મનમાં ગોઠણ કરવા માંડશે. આમ તે પોતાના માટે સંસારનું નિર્માણ કરશે. પરંતુ ધરાયેલો માણસ ત્યાં થઈને નીકળશે તો સીધો જ ચાલ્યો જશે. જમણવાર એકના માટે સંસાર છે, બીજાને માટે શૂન્ય. આ પ્રમાણે ધનલોભીને ધનમાં, અહંભાવવાળાને કીર્તિમાં, કામીજનને નારીમાં અને મુમુક્ષુજનોને મોક્ષમાં પોતપોતાને અનુકૂળ સંસાર દેખાય છે. વાસનાઓ સંસારનું નિર્માણ કરે છે. વાસના ત્યાગ એ જ મોક્ષ, એ જ પરમ શાંતિ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.